રાજકોટ ગ્રામ્ય જિલ્લાના વીરપુર પોલીસ સ્ટેશનમાં રમેશભાઈ કરવાડા અને બીજા છે સાત માણસો એને ઘરે આવીને એની સાથે મારકુટ કરી છે એના ઘરને નુકસાન પહોંચાડે છે અને એની વાઈફ સાથે બદતમીજી કરી છે આ કોલ એકસો બાર ઉપર મળતા અમારી પીસીઆર અને લોકલ ડી ટીમ અને ગોંડલની ટીમ એલસીબીની ટીમમાં તમામ લોકો મળીને આરોપીઓને પકડી પાડ્યા અને તમામ વિગત જાણવામાં આવી છે કે રમેશભાઈ કૃષ્ણભાઈ ભઢેલિયા પહેલા રાજકોટ શહેરમાં રહેતા હતા અને એ 3 લાખ રૂપિયા જયદીપ મેવાડા પાસેથી હાથ ઉછીના લીધા પછી આમાંથી 2 લાખ અસી હજાર રૂપિયા પરત આપી દીધા અને વીસ હજાર રૂપિયા બાકી આપવાના હતા તો એ જયદીપ મેવાડે કીધો કે આ તમારા 2 લાખ અસી હજાર રૂપિયાને ભૂલી જવાનું અને તમને ચાર લાખ પચાસ હજાર રૂપિયા મગજમારી કરી અને ફરિયાદીની ચાર લાખ રૂપિયાની ફોર વ્હીલર ગાડી છીનીને પોતાના કબજામાં રાખી અને રાજકોટ શહેરમાં લઈને આવી ગયો એના ત્રાસથી ફરિયાદી રમેશભાઈ રાજકોટ શહેર છોડીને ત્યાં ગામમાં રહેવા માટે જતો રહ્યો ત્યાં ગામમાં જઈને એ લોકો સત્તર તારીખે ત્યાં થોરાળા ગામમાં જઈને ફરિયાદી સાથે માથાકૂટ કરી ફરિયાદીની ધર્મપત્ની સાથે માથાકૂટ કરી બદતમીજી કરી અને ઘરને નુકસાન પહોંચાડ્યું આમાંથી પાંચ લોકોને જયદીપ દાનાભાઈ મેવાડા યુવરાજભાઈ ગબરુભાઈ ખુમાણ કુલદીપભાઈ સુરેશભાઈ મકવાણા વિવેકભાઈ દલીપભાઈ ખાચર અને રવુભાઈ સોમલાભાઈ બોરિયા આ પાંચ લોકોના આ કેસમાં અટક કરવામાં આવ્યા છે અને ત્રણ આરોપી જો છે રિત્વિક મેવાડા જયરાજ માજરીયા અને કુલદીપ ધાદલ લોકો હજુ વોન્ટેડ છે એની તપાસ અમારી અમારી એલસીબી પોલીસ સ્ટેશનની ટીમ કરી રહી છે આમાંથી કુલદીપ ધાદળ અને રવુભાઈ સોમલાભાઈ બોરિયા એ બંને આરોપીને ધમકી આપવા માટે ફરીથી ગયા કે તમે જે ફરિયાદ કરશો તો તમને પરિણામ ભોગવતવો પડશે તો આ તમામ લોકો વિરુદ્ધમાં કડકથી કડક પગલા લેવામાં આવ્યા છે ત્રણસો આઠ પાંચ મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો છે અને સાથે સાથે ગુજરાત નાણાં ધીરધાર અધિનિયમની જો કલમ છે અને બીજી બીએનએસની જો કલમો છે એ લગાવવામાં આવી છે અને હું રાજકોટ ગ્રામ્યની જનતાને પણ અપીલ કરવા માંગુ છું કે એવા જો લુખા તત્વ કોઈ વ્યાજખોરી કરતા હોય તો તમારે સહન કરવો નહીં આપ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી શકો છો અને રૂમમાં કંટ્રોલ રૂમ ના અમારા નંબર છે સેવન ફોર ડબલ થ્રી નાઇન ટ્રીપલ વન ડબલ ઝીરો આ નંબર ઉપર તમે ફોન કરીને ફક્ત જાણ કરો બાકી કામ અમે કરીશું પોલીસ તમને શામાંથી અપ્રોચ કરશે અને ગુના દાખલ કરવામાં આવશે એવા ખોટા માણસોની કોઈ ત્રાસ છે ટોલરેટ કરવામાં આવશે નહીં

આનો અમે પણ સપોર્ટ કરીએ છીએ એ લોકો લોકોની પ્રગતિમાં યોગદાન આપે છે લેકિન જો અમુક ખોટા લોકો છે ચાર ટકા પાંચ ટકા દસ ટકા વીસ ટકા લોકોના એક્સ્ટોર્શન કરવા માંગે છે એના વિરુદ્ધમાં સખ્ત પગલાં લેવામાં આવશે અને આ ડ્રાઈવ તરીકે નહીં દરેક દિવસ આ કામગીરી ચાલુ રહેશે કોઈ પણ દિવસ કોઈ પણ નાગરિક અમારા પોલીસ સ્ટેશનમાં કે અમારા કંટ્રોલ રૂમમાં અપ્રોચ કરીને પોતાની ફરિયાદ મેન્શન કરશે તો અમે આરોપી વિરુદ્ધમાં કડક પગલા લેશું પોલીસ સ્ટેશનમાં વ્યાજખોરી નો ગુના દાખલ છે અને બીજા જો આરોપી છે એની ગુનાહિત ઇતિહાસ ની ચકાસણી ચાલુ છે પંચનામો કરીને અહીંયા રાજકોટ શહેર થી કબજે કરવામાં આવી છે